નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં રાવપુરા રાણા યુવક મંડળ દ્વારા બ્રહ્માંડના ડેકોરેશન સાથે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. મહારાષ્ટ્ર બાદ વડોદરામાં ગણેશોત્સવ અત્યંત ધામધૂમથી ઉજવવામાં આવે છે, ત્યારે વડોદરાની મધ્યે આવેલ રાવપુરા રાણા યુવક મંડળ દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ અલગ ડેકોરેશન સાથે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. રાવપુરા રાણા યુવક મંડળ દ્વારા બ્રહ્માંડના રાજા તરીકે શ્રીજીને સ્થાપિત કરવામાં આવ્યા છે. સાતમા દિવસે આ શ્રીજીનું વિસર્જન કરવામાં આવશે અને આ પ્રસંગે શ્રીજી મંડળ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
આ લાઈટ બંધ કરું, મસ્ત આવે, જોઈ લે.
25 વર્ષથી અમે ગણપતિ બેસાડીએ છીએ અને આ વર્ષે યાંત્રિકનું ડેકોરેશન કરેલું છે. અને ગયા વર્ષે શ્રીરામનું હતું, આ વર્ષે અમે કંઈક નવું કર્યું.
અંતરિક્ષનું ડેકોરેશન છે, લોકો જોવા આવે છે, કેવી રીતના કાર્યક્રમો આયોજન કરવામાં?
હા, અમે એકચ્યુઅલી 15 15 દિવસ પહેલાંથી અમે કામ પર લાગી જઈએ છીએ ડેકોરેશન માટે અને આવીને લોકો જોઈ છે, અમને આનંદ થાય છે.
કેટલા દિવસના ગણપતિઓ છે, વિસર્જન ક્યારે હોય છે?
9 દિવસના ગણપતિ હોય છે અમારા. મંગળવાર સોમવારે વિસર્જન છે 16 તારીખે અને 15 તારીખે અમે મહાપ્રસાદીનું અહીંયા આયોજન કરેલું છે. દર વર્ષે કરીએ છીએ. આ વર્ષે બી 15 તારીખે સવારમાં કથા છે અને સાંજે મહાપ્રસાદીનું આયોજન કરેલું છે.
9 દિવસના આ કાર્યક્રમમાં વિસ્તારમાં કેવા પ્રકારના કાર્યક્રમો આયોજિત કરે છે?
અમે નવચંડી કરીએ છીએ. પછી ગણપતિમાં દર વર્ષે ગણપતિમાં ભંડારા જેવું આયોજન કરીએ છીએ મેલાનું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.